અમીરગઢ તાલુકામાં નવીન રોડ રસ્તા બન્યા, પરંતુ બનેલા પર પાણી ફેરવ્યું તેવો ઘાટ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સરકાર દ્વારા લોકોને પ્રાથમિક સગવડ મળી રહે તે હેતુથી રોડ રસ્તા તો બન્યા, પરંતુ અમુક લેભાગુ કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારી સામે આવી છે. અમીરગઢ તાલુકાના ડાભેલાથી આવલ ગામને જોડતા માર્ગ પર કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ગત વર્ષે બનેલ નવીન ડામર રોડને મોડી રાત્રે ખોદી નાખ્યો. કોને ખોદી નાખ્યો રોડ? કોને આપી રોડ ખોદવાની મંજૂરી? શું સરકાર દ્વારા બનાવેલ આ રોડ રસ્તા માર્ગો મરજી મુજબ ખોદી શકાય કે કેમ? અમીરગઢ તાલુકા મથકને જોડતા રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા JCBથી તોડીફોડી કરવામાં આવી. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પરવાનગી લીધી છે કે કેમ? અમીરગઢ તાલુકા મથકને જોડતો, રાજસ્થાનને જોડતો મુખ્ય રોડને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા રાતના સમયે JCBથી રોડમાં ખોદકામ કરીને રોડને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન કરનાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવા આજુબાજુના ગામ લોકોની માંગ ઉઠવા પામી છે. મોડી રાત્રે રોડ ખોદી નાખતા સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
અમીરગઢથી ગઢડા જતો આ રાજમાર્ગની અંદર કોન્ટ્રાક્ટરો દ્વારા જે અત્યારે ખોદકામ ચાલુ થઈ રહેલું છે, એ તાજો નવો રોડ અત્યારે બનેલો છે અને એના ઉપર અત્યારે આ લોકોએ ખોદકામ કરી અને આ રોડ તોડવાનું કામ ચાલુ કરેલ છે. જેની અંદર આ કઈ યોજનાની અંદર આ તોડવા માંગે છે અને આને તોડ્યા પછી કોણ રિપેર કરશે એ કોન્ટ્રાક્ટરની પાસે કોઈ જવાબ નથી. આ તોડવાની ક્યાંથી પરમિશન લીધી છે, કોણે પરમિશન આપી છે અને આ રોડ તોડ્યા પછી ક્યારે રિપેર કરશે એ સરકારશ્રીએ ધ્યાન આપવાની જરૂર છે. અને આવી રીતે રોડો આગળ રોડો બનાવે છે અને પાછળ રોડો તોડવાના ધંધા અત્યારે જે ચાલુ કોન્ટ્રાક્ટરો દ્વારા થયા છે એ બંધ થવા જોઈએ. અને અત્યારે જ્યાં સુધી પાઇપ આ નખાઈ છે એનાથી આગળ આ રોડ બંધ કરવો જોઈએ, તોડવાનું કામ બંધ કરવું જોઈએ તેવી પ્રજાની માંગ છે.
શું નામ છે તમારું?
રેવાશંકર કપુરાજી પુરોહિત, ગામ ડાભેલા.
અમીરગઢ તાલુકાના ડાભેલા ગામના ત્રણ રસ્તાથી ગઢડા સુધીના રસ્તામાં બાજુમાં કોન્ટ્રાક્ટરે પાઇપલાઇન ખોદી અને રોડને મોટું નુકસાન કરેલ છે. તો આ નુકસાન કોણ ભરપાઈ કરશે? અને આ રોડ સરકાર રોડ સારા બનાવે છે પણ કોન્ટ્રાક્ટરો તોડી નાખે છે. આ રીતે ખોટી રીતે રોડને નુકસાન થયેલ છે, તો એ રોડનું નુકસાનને ભરપાઈ કોન્ટ્રાક્ટર કરવી જોઈએ.
રિનોવેશન
થવું જોઈએ. રોડનું તમામે તમામ જે પણ નુકસાન થાય એ કોન્ટ્રાક્ટર જવાબદાર રહેશે.
લોક માંગ.
હા, એવી લોક માંગ ઉઠવા પામેલ છે.
શું નામ તમારું?
મારું નામ મહેશ્વરસિંહ રાવત, ગામ ડાભેલા.
કાલે રાત્રે
અમીરગઢથી કટરા તરફ જતો ડામર રોડ જે હમણાં ગયા વર્ષે બનેલો હતો, બરાબર, એ રાત્રે કોઈ પાઇપલાઇન વાળાએ આખો રોડ તોડી નાખ્યો, બરાબર. ડોમર આખું ઉઘાડી કરી નાખ્યું છે, ખપરા ખપચી બીચું ખપચી બધું જે બધું આખું રોડ ઉપર દોડને બીજું પડ્યું છે અને એક્સિડન્ટ થવાની પણ સંભાવના છે. હવે આ રોડ તોડ્યો રાત્રે, રાત્રિના સમયે તોડ્યો આ રોડ, એનું રિપેરિંગ કોણ કરે એ હવે જો સરકારને જોવાનું છે.
શું નામ તમારું?
નિર્મલસિંહ ડાભી, ડાભેલા.
ગઢડા જતો જે આ રોડ માર્ગ છે તે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તોડવામાં આવ્યો છે. તે આ જવાબદારી કોની છે? રોડ તોડી નાખે છે પણ રોડનું કામકાજ પાછું તે કરતા નથી ને જે આ રોડ કોન્ટ્રાક્ટર તોડીને છે, રોડ નવો બનાવેલ છે તે તોડી જ નાખે છે, પાછું કોઈ કરતા નથી. કોણ જવાબદારી લે છે? સરકારશ્રીને આ આવેદન કરવામાં આવે છે કે આ રોડ તોડેલ છે તે કોણ કરશે, જવાબદારી કોની છે?
શું નામ તમારું?
નરેન્દ્રસિંહ ડાભી, ગામ આવલ.